નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચાર એવા શેર વિશે વાત કરવાની જેમાં એક્સપર્ટ અનુસાર બત્રીસ ટકા સુધીની તેજી આવી શકે છે. તો આ કયા ચાર શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યું છે એક્સપર્ટે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ ચાર શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ ચાર શેર વિશેની ચર્ચા કરી લેવી, પછી રોકાણનો નિર્ણય લેવો જોઈએ તમારે. તો મિત્રો, વાત કરીએ એક્સપર્ટની સલાહ સલાહ અનુસાર અહીંયા આપવામાં આવેલા ચાર શેરમાં રોકાણ કરીને તમે બત્રીસ ટકા સુધીનું રિટર્ન કમાઈ શકો છો. આ શેરોમાં zomato, J S W infrastructure, Gail અને cipla સમાવેશ થાય છે. તો આ ચારે ચાર શેર વિશેની વધારે માહિતી આપણે જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ કે સીએલએસએ zomato share ખરીદવાની સલાહ આપી છે. ત્રણસો ને સિત્તેર રૂપિયાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. વર્તમાન સ્તરેથી આ શેર બત્રીસ ટકા સુધીનું રિટર્ન આપવાની શક્યતા છે. પછી મિત્રો બીજો શેર છે JSW infrastructure. ઇન્વેસ્ટેકે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે, જેના માટે ત્રણસો સિત્તેર રૂપિયાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. વર્તમાન સ્તરેથી આ શેર વીસ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે. પછી મિત્રો જે બ્રોકરેજ હાઉસ જેફરીઝે ગેલના શેરમાં ખરીદીની સલાહ આપી છે. બસો ને પાંત્રીસ રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. લગભગ વીસ ટકા સુધીની રિટર્ન મળી શકે છે ગેલના શેરમાં પણ. પછી મિત્રો ચોથો શેર છે cipla. તો સિટી ગ્રુપે cipla શેરમાં ખરીદીની સલાહ આપી છે અઢારસો રૂપિયાના ટાર્ગેટ સાથે. આ રીતે આ સ્તરેથી રોકાણકારોને સત્તર ટકા સુધીનું રિટર્ન મળી શકે છે cipla શેરમાં. તો મિત્રો આ વિડીયોમાં આપણે ચાર એવા શેર વિશે વાત કરી જેમાં સત્તર થી લઈને બત્રીસ ટકા સુધીનું રિટર્ન મળી શકે છે આવનારા સમયમાં રોકાણકારોને. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.